નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના બોરતળાવ વિસ્તારમાંથી તંત્રએ ગેરકાયદેસર દબાણો દૂર કરી માલસામાન જપ્ત કર્યો હતો. લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ મહાનગરપાલિકા તંત્ર દ્વારા દબાણ હટાવ સહિતની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના બોરતળાવ વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા દુકાનની આગળના ભાગે કરવામાં આવેલ બાંધકામ, એંગલો સહિતના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા, તેમજ માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો.